મારી જમીન નવી અને અવિભાજ્ય શરતની છે. વર્ષ બે હજાર સાતમાં એક બોગસ બનાવટી વિલના આધારે નવ લોકોના નામ દાખલ થયેલા. સાત વર્ષ બાદ આ નોંધ રદ કરવા માટે નાયબ કલેક્ટર vadodaraને અપીલ કરેલી, જે આરટીએસ અપીલ ચાલી જતા આ નોંધ નામંજૂર કરવામાં આવેલી અને ત્યારબાદ મૂળ સ્થિતિમાં દાખલ કરવા હુકમ કરેલો. અને હાલ અમે મૂળ ખેડૂતો સાથે ઉપર હોય અને કબજો ભોગવતો પણ અમારો છે, તો વિલથી વિલના આધારે જે દાખલ થયેલા તેઓ બિન ખેડૂત હતા અને હાલ તેઓ આ જમીનના સાત બાર ઉપર નથી અને મૂળ સ્થિતિ પર આ જમીન આવી ગઈ છે. પરંતુ મામલતદાર અને કૃષિ પણ છે, ચોર્યાસી સી નોટિસ આપેલીને હાલ મામલતદાર અને કૃષિ પંચ એમ કહે છે કે આ જમીન સરકાર દાખલ થશે, તો ખરેખર સાહેબ, શું એવી જમીનમાં શ્રી સરકાર દાખલ થઈ શકે?
જો જ્યારે કોઈક આવી રીતે પહેલી વસ્તુ તો બનાવટી વિલથી કોઈ એ પોતાના નામ દાખલ કરાવ્યા હોય તો એના વારસદારોનો એનો કોઈ વાંક નથી, અથવા તો મૂળ જમીન માલિકનો પણ વાંક નથી, કારણ કે એણે તો વિલ કરી જ નથી આપ્યું એટલે કાયદાનો કોઈ ભંગ કર્યો નથી. જો બનાવટી વિલ હોય અને એ એવો બનાવટી વિલના આધારે કોઈ દાખલ થયું હોય તો એ વિલથી ખરેખર તો ટ્રાન્સફર ગણાય જ નહીં, કારણ કે બનાવટી વિલ એ બનાવટી છે. પણ જો વિલ સાચું હોય અને મૂળ જમીન માલિકે કાયદા પ્રમાણે કરી આપ્યું હોય, પણ ગણોત ધારા હેઠળ બિન ખેડૂતને જો વિલ કરી આપ્યું હોય અને એ વિલ ગણોત ધારા હેઠળ અમાન્ય ઠરે અને એ જો ગેરકાયદેસર ઠરતું હોય તો એટી ફોર સીની કાર્યવાહી પ્રમાણે મૂળ સ્થિતિમાં જમીન લાવવાની નોટિસ પહેલાં એટી ફોર સી હેઠળ આપવી પડે, અને જો મૂળ ખેડૂત એને અસલ પરિસ્થિતિમાં લાવે તો એટી ફોર સીની કાર્યવાહી આગળ ચલાવવાની રહેતી નથી. એટલે એકવાર જ્યારે પ્રાંત અધિકારીશ્રીએ વિલને ગેરકાયદેસર જાહેર કરી અને મૂળ પરિસ્થિતિમાં એમના હુકમનો અમલ થયો હોય તો પ્રાંત અધિકારીના હુકમની ઉપર જઈ અને મામલતદાર એટી ફોર સીની કાર્યવાહી કરી શકે નહીં, કારણ કે પ્રાંત અધિકારી એમના ઉપલી અધિકારી ગણાય. એટલે એમના હુકમ એકવાર થઈ ગયો હોય તો મામલતદારને બી રેસ જ્યુડિકેટાનો બાદ નડે. રેસ જ્યુડિકેટા એટલે એક જ કારણસર ફરી કાર્યવાહી થઈ શકે નહીં. તો રેસ જ્યુડિકેટાના સિદ્ધાંત પ્રમાણે મામલતદારની કાર્યવાહી યોગ્ય કાયદેસર ગણાય નહીં, અને જો ગણાતી બી હોય તો એમણે એટી ફોર સીની કાર્યવાહી કરતાં પહેલાં એમણે જમીન માલિકને મૂળ પરિસ્થિતિમાં લાવવા માટે નોટિસ આપવી પડે ત્રીસ દિવસમાં. અને આ તો મૂળ પરિસ્થિતિમાં આવી જ ગઈ હોય તો પછી એને એટી ફોર સીની કાર્યવાહી આગળ કરી શકે નહીં.